પોરબંદરમાં ચૂંટણીનો પ્રતિષ્ઠિત જંગ ધીરે ધીરે માહોલ પકડતો હોય તેમ રાજકીય પક્ષોના પ્રચારમાં તેજી જોવા મળી રહી છે. કોંગ્રેસના સમર્થનમાં વિરોધીઓ જેને ટુકડી કહે છે તેવી કોંગ્રેસની નવી ટીમ દ્વારા શહેરના દરેક વોર્ડ અને બૂથમાં સફળ કાર્યકર્તાનું સંમેલનો યોજાઈ રહ્યા છે. આજરોજ શહેરના ચોપાટી નજીક વીવી બજાર, આશા હોસ્પિટલ સામે વિચરતી વિમુક્ત જાતિ દેવીપૂજક સમાજમાં અને બિરલા ગેટ સામે ઇન્દિરાનગર પાસે અપ્રવાસી મતદાતા સંગઠનમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા મુલાકાત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવીપૂજક સમાજને અસંખ્ય સમસ્યાઓ છે, જેનો વખતો વખત નિકાલ લાવવા કોંગ્રેસે કમર કસેલી છે, ત્યારે આજે દેવીપૂજક સમાજ ભાવવિભોર બન્યો હતો. દેવીપૂજક સમાજના જિલ્લા પ્રમુખ અને સમાજ માટે પોતાની જાતને હોમી દેનારા દીપકભાઈ મકવાણાએ સભાને સંબોધતા જણાવ્યું હતું કે આપણે કોંગ્રેસને આપેલા મત સાથે વિશ્વાસઘાત થયો છે, આ દ્રોહ પોરબંદરના પ્રત્યેક મતદારો સાથે થયો છે, ત્યારે વિશ્વાસઘાતની વિરુદ્ધ અને કોંગ્રેસના સમર્થનમાં આપણે સહુએ મતદાન કરવું જોઈએ. કોંગ્રેસના વધુ ઉપસ્થિત હોદ્દેદારોમાં વિપુલભાઈ ચંદારાણા, હરીશભાઈ મજીઠિયા, હરીશભાઈ મોતીવરસ, મહેન્દ્રભાઈ ગોઢાણીયા, ભાર્ગવ જોશી, વજુભાઈ પુનાણી, નટુભાઈ કારાવદરા, દીપકભાઈ મકવાણા, નારણભાઈ ચાચિયા, ભરતભાઈ શિંગરખિયા, મહેન્દ્રભાઈ મોતીવરસ, લખમણભાઈ ઓડેદરા, દિલીપભાઈ ગોઢાણીયા, અજયભાઈ મોઢા વગેરે અગ્રણીઓ અને હોદ્દેદારો વોર્ડ અને બૂથોનો મોરચો સંભાળી લીધો છે અને પ્રતિસ્પર્ધી ઉમેદવારોની ઊંઘ હરામ કરી છે. પોરબંદર વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર રાજુ ઓડેદરાએ દેવીપૂજક સમાજને સંબોધતા જણાવ્યું હતું કે તેઓ પોતાના માટે અને સાંસદના કોંગ્રેસી ઉમેદવાર લલિતભાઈ વસોયા માટે મત માંગવા રાજકારણમાં પરસ્પર ઝઘડાઓને તે ક્યારેય સમર્થન નથી કરતા અને પ્રગતિશીલ રાજનીતિના તેઓ હિમાયતી છે. એક ધારાસભ્ય તરીકે લોકોની અનેક પ્રકારે સેવા કરી શકાય છે, ત્યારે જીત મળ્યા બાદ અમારી સરકાર નથી એવું બહાનું આગળ ક્યારેય નહીં રાખું. કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે દેવીપૂજક સમાજના મોટાભાગના પ્રશ્નો કેન્દ્રને આધારિત હોય તેનો ત્વરિત નિકાલ લાવવાની ખાતરી આપી હતી. આ તકે પોરબંદર કોંગ્રેસની નવી ટીમ અને વિરોધીઓ જેને ટોળકી કહે છે તેવા પ્રબુદ્ધ રાજકીય અને સામાજિક નેતા તથા વરિષ્ઠ પત્રકાર એવા ભાર્ગવ જોશીએ સભાના અંતમાં મીડિયાને જણાવ્યું હતું કે પોરબંદરમાં આશ્ચર્યજનક અને રાજકીય પંડિતોના ગણિતોને ઊંઘા પાડે તેવા પરિણામો મતપેટીમાંથી નીકળવાના છે. કોંગ્રેસમાં રહેલા મતદારોના વિશ્વાસને કોંગ્રેસમાં સ્થાપિત કરવાના કોઈ પ્રયાસ અધૂરા છોડવામાં નહીં આવે તેવું જોશીએ જણાવ્યું હતું.